હેલો વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે તમારા હાથમાં ધોરણ 6નું નવું પાઠ્યપુસ્તક આવી ગયું હશે. આ નવા પાઠ્યપુસ્તકમાં ઘણા બધા સુંદર મજાના ચિત્રો છે. તેમાં અલગ અલગ વાર્તાઓ, પોએમ્સ, ગેમ્સ છે અને હા, તમને ગમતી ઘણી બધી સરસ પ્રવૃત્તિઓ પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, ખૂબ ધ્યાન દઈને અભ્યાસ કરજો. યુનિટનું નામ છે health is wealth. તેમાં પ્રથમ સ્કિલ છે લિસનિંગ, એટલે કે તમારે ધ્યાન દઈને સાંભળવાનું છે અને પછી બોલવાનું છે. રિસાઇટ એન્ડ એન્જોય, આ poem ગાવાની છે અને આનંદ માણવાનો છે. પોએમનું ટાઇટલ છે હેલ્ધી ફૂડ is good, એટલે કે સ્વસ્થ ખોરાક એ આપણા સ્વાસ્થ્ય માટે સારો છે. એટલે વિદ્યાર્થી મિત્રો, હંમેશા સ્વસ્થ ખોરાક ખાવો જોઈએ. હવે સૌપ્રથમ આપણે આ poem વાંચીશું અને સમજ મેળવીશું. હું જ્યારે poem વાંચું ત્યારે તમારે પણ મનમાં વાંચવાનું અને પ્રેક્ટિસ કરવાની. Healthy food, healthy food. Who are you? I am the one that is good for you. I make you grow tall and strong and give energy all day long. Healthy food, healthy food. તમે કોણ છો? હું તે જ છું જે તમારા માટે સારું છે. હું તમને મોટો, ઊંચો અને મજબૂત બનાવું છું અને આખો દિવસ ઉર્જા આપું છું. Junk food, junk food. Who are you? I am the one that is bad for you. I make you weak and very sick. You become lazy and not very quick. Junk food, junk food. તમે કોણ છો? હું તે જ છું જે તમારા માટે ખરાબ છે. હું તમને નબળો અને ખૂબ બીમાર કરું છું. તમે આળસુ બનો છો અને ખૂબ જ ઝડપી નથી. હવે તમને આ પોએમના શબ્દો સમજાઈ ગયા હશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પોએમનું ગાન કરીશું. હું જ્યારે પોએમનું ગાન કરું ત્યારે તમે ધ્યાનથી સાંભળજો અને પછી રિપીટ કરજો. તમને ઝડપથી આવડી જશે. Healthy food, healthy food, who are you? I am the one that is good for you. I make you grow tall and strong and give energy all day long. Junk food, junk food, who are you? I am the one that is bad for you. I make you weak and very sick.
You become lazy and not very quick. વિદ્યાર્થી મિત્રો, poem ગાવાની મજા પડી ગઈ ને? આ રીતે તમે poem ગાવાની પ્રેક્ટિસ ચાલુ રાખજો. poem ને લગતી આ એક એક્સરસાઇઝ છે. ચાલો તે સમજીએ. સૂચના આપી છે કે find the rhyming words from the poem. તમે જે poem નું વાંચન અને ગાન કર્યું તેમાંથી રાઇમિંગ વર્ડ્સ એટલે કે સરખા પ્રાસવાળા શબ્દો શોધવાના છે. પહેલો શબ્દ છે મૂડ, તો તેનો રાઇમિંગ વર્ડ આપણે poem માંથી શોધીશું, ફૂડ અને ગુડ. બસ, આ જ રીતે બીજા શબ્દોના પણ રાઇમિંગ વર્ડ શોધીશું. Fall, tall, all, wrong, strong, long, tick, weak, sick. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં બતાવેલ બધી બાબતો ધ્યાનમાં રાખીને શાળામાં અને ઘરે ચોક્કસ પ્રેક્ટિસ કરજો. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ્સમાં લખજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોમાં બસ આટલું જ. હવે આપણે મળીશું બીજા વિડીયોમાં આ યુનિટની હવે પછીની એક્ટિવિટી સાથે. તો આવજો વિદ્યાર્થી મિત્રો.